નમસ્કાર મિત્રો, આજે આપણે યુટ્યુબના માધ્યમથી ધોરણ દસમાં પ્રકરણ ત્રણ જે છે, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય, એમાં વિભાગ ડીમાં જે સવાલો પૂછાય છે એમાંના બે મહત્ત્વના સવાલોની આપણે વાત કરવી છે, જે ચાર ચાર માર્ક માટે ખૂબ ઉપયોગમાં આવશે. મિત્રો, એમાં એક સવાલ છે, મોહેંજો-દડોના રસ્તાઓ અને ગટર વિશે માહિતી આપો. મોહેંજો-દડોની નગરરચના વિશે સમજૂતી આપો ટૂંકમાં. આવો સવાલ છે. તો એનો જવાબ કેવી રીતે લખવો એની હું માહિતી આપું છું. સવાલ ફરીવાર બોલું છું, મોહેંજો-દડોના રસ્તાઓ અને ગટરો વિશે માહિતી આપો. એમાં આપણે નગર રચનાથી શરૂઆત કરીશું. મોહેંજો-દડો જે હતું એ મિત્રો નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હતું. જવાબ કેમ લખવો એ હું કહેતો જાઉં છું. મકાનો પૂર અને ભેજથી બચવા માટે ઊંચા ઓટલા ઉપર બાંધવામાં આવતા હતા, પીઠિકા. શ્રીમંતોના મકાનો બે માળના અને પાંચથી સાત ઓરડાવાળા હતા. સામાન્ય વર્ગ લોકોના મકાનો એક માળના અને બે કે ત્રણ ઓરડાવાળા હતા. સમગ્ર નગરના ફરતે દિવાલની રચના કરવામાં આવી હતી. જો આ એક પછી એક પોઈન્ટ તમારે નોંધતા જવાનો છે જવાબમાં. મકાનના દરવાજા જાહેર રસ્તાને બદલે અંદર ગલીમાં પડતા હતા. અહીં દરેક મકાનમાં કોઠાર, રસોડું અને સ્નાનાગૃહના અવશેષો મળ્યા છે.
હવા ઉજાસ માટે બારી બારણાની વ્યવસ્થા હતી. હવે આપણે રસ્તાઓની વાત કરીએ. અહીંની જે નગર રચના છે એનું વિશિષ્ટ લક્ષણ અહીંના રસ્તાઓ છે. નવ પોઈન્ટ પંચોતેર મીટર પહોળાઈ ધરાવતા એ રસ્તા હતા. રસ્તાઓ એકથી વધુ વાહનો પસાર થાય તેટલા પહોળા હતા. રસ્તાની બાજુમાં રાત્રિ પ્રકાશ માટે થાંભલા હોવાનું અનુમાન છે. મુખ્ય બે રાજમાર્ગો હતા. એક માર્ગ ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ તરફ જતો હતો. મિત્રો, બંને માર્ગો મધ્યમાં કાટખૂણે છેદતા હતા. ત્યાર પછી ગટર યોજનાની વાત કરીએ. નગર રચના જોઈ, રસ્તાઓ જોયા, હવે ગટર યોજના. મિત્રો, ભૂગર્ભ ગટર યોજના અહીંની નગર રચનાનું મુખ્ય લક્ષણ છે. આવી ગટર યોજના સમકાલીન સભ્યતાઓમાં ભૂમધ્ય સમુદ્રના કીટ નામના ટાપુ સિવાય બીજે ક્યાંય જોવા મળતી ન હતી. ત્યાર પછી આગળ, દરેક મકાનમાં એક ખાળકૂવો હતો, જેના મારફતે પાણી મુખ્ય ગટરમાં જતું અને નગરથી બહાર નિકાલ થતો. અહીંની સુવ્યવસ્થિત ગટર યોજના તે સમયની સુધરાઈ જેવી વ્યવસ્થા અને સ્વચ્છતા તથા આરોગ્યનો ઊંચો ખ્યાલ ધરાવતા હશે. ત્યાર પછી જાહેર સ્નાનાગૃહની વાત આપણે કરીએ. જાહેર સ્નાનાગાર, અહીંથી વિશાળ સ્નાનાગાર મળી આવ્યું છે.
સ્નાનકુંડમાં સ્વચ્છ પાણી દાખલ કરવા અને ગંદા પાણીના નિકાલ માટેની વ્યવસ્થા હતી. ગરમ પાણીની વ્યવસ્થા હશે તથા વસ્ત્રો બદલવા માટે ઓરડીઓની સુવિધા હતી. ધાર્મિક પ્રસંગોએ આ સ્નાનાગારનો ઉપયોગ કરતા હશે. ત્યાર પછી જાહેર મકાનો જે મળી આવ્યા એની વાત લખી છે. મોહેંજો-દડોમાંથી જાહેર ઉપયોગી એવા બે મકાનો મળ્યા છે. તેનો ઉપયોગ સભાખંડ કે મનોરંજન ખંડ, વહીવટી ખંડ કે રાજ્યના કોઠા તરીકે ઉપયોગ થતો હશે. અને છેલ્લે મકાનોની એક હરોળ અહીંથી મળી આવેલ છે, જે સૈનિકો માટેની બેરક હશે. તો મિત્રો, અહીંયા આપણે મોહેંજો-દડોની નગરરચના વિશેની માહિતી જોઈ બે ત્રણ અલગ અલગ પોઈન્ટમાં. પહેલાં આપણે નગર રચનાની વાત કરી, ત્યાર પછી રસ્તાઓની માહિતી જોઈ, ત્યાર પછી ગટર યોજના વિશેની માહિતી જોઈ, ત્યાર પછી જાહેર સ્નાનાગુર સ્નાનાગારની માહિતી જોઈ અને છેલ્લે જાહેર મકાનોની માહિતી આપણે જોઈ. તો આ દરેક જે મુદ્દા છે, સવાલ જે પૂછાય પરીક્ષામાં એમાં કયા કયા મુદ્દા આવરી લેવા એ તમને જો સામે સ્ક્રીન ઉપર બતાવ્યા છે. આટલા મુદ્દા તમારે આમાં લખવાના રહેશે, પછી આ જવાબ તમારો પૂર્ણ થશે. તો મિત્રો, આ વાત થઈ મોહેંજો-દડોના રસ્તાઓ અને ગટરો વિશેની માહિતીની. ત્યારબાદ મિત્રો, આપણે ગુજરાતની ગુફાઓનો પરિચય મેળવશું. આ પણ ચાર માર્કમાં છે, ડી વિભાગમાં. તો હવે એમાં જોઈએ, ગુજરાતની ગુફાઓ વિશે સમજૂતી આપો, આવો સવાલ છે. હવે એમાં જૂનાગઢની ગુફાઓ, તો જૂનાગઢમાં ત્રણ ગુફા સમૂહ આવેલા છે. બાવા પ્યારાનો ગુફા સમૂહ, ઉપરકોટની ગુફાઓ અને ખાપરા કોડિયાની ગુફાઓ.
તો એમાં પહેલાં બાવા પ્યારાના ગુફા સમૂહની વાત કરીએ. જૂનાગઢમાં બાવા પ્યારાના મઠ પાસે આ ગુફાઓ ત્રણ હારમાં અને પરસ્પર કાટખૂણે જોડાયેલી છે. પહેલી હારમાં ચાર, બીજી હારમાં સાત અને ત્રીજીમાં પાંચ ગુફાઓ મળી કુલ સોળ ગુફાઓ છે અને ઈસવીસનના આરંભની સદી દરમિયાન કંડારેલી હોવાની શક્યતા છે. તો જૂનાગઢમાં જે ત્રણ ગુફા સમૂહ આવેલા છે એમાં બાવા પ્યારાના ગુફા સમૂહ વિશે માહિતી જોઈ. હવે બીજી ઉપરકોટની ગુફા, એમાં ને એમાં જ બે મજલામાં આવેલી આ ગુફામાં ઉપર જવા સોપાન શ્રેણી છે. ઉપરકોટની ગુફાઓ ઈસવીસન બીજી સદીના ઉત્તરાર્ધથી ચોથી સદીના પૂર્વાર્ધ સુધીમાં કંડારેલી હોય એવું જણાય છે મિત્રો. ત્યાર પછી જૂનાગઢના ગુફા સમૂહમાં ત્રીજો ભાગ, ખાપરા કોડિયાની ગુફાઓ. અવશેષો આધારે આ ગુફાઓ મજલાવાળી હશે તેવું અનુમાન છે. આ ગુફાઓને નુકસાન થયેલ છે, જેમાં કુલ વીસ સ્તંભો છે. આ ગુફા ઈસવીસન ત્રીજી સદીમાં કંડારેલી હોય એવું મનાય છે, કંડારેલી હોવાની શક્યતા છે. અહીંયા ગુજરાતની ગુફામાં જૂનાગઢની જે ગુફાઓ હતી એમાં ત્રણ ભાગમાં એ, બી અને સી. બાવા પ્યારાનો ગુફા સમૂહ જોયો, ઉપરકોટની ગુફા વિશે માહિતી જોઈ અને ખાપરા કોડિયાની ગુફા વિશે માહિતી જોઈ. હવે ગુજરાતની ગુફામાં બીજો નંબર છે ખંભાલીડા ગુફા. હવે એનો પરિચય મેળવીએ. સવાલ એક જ છે, જુઓ મિત્રો, ગુજરાતની ગુફાઓ વિશે સમજૂતી આપો. સવાલ એક જ છે, પણ અલગ અલગ મુદ્દામાં તમને આ સમજાયું છે. હવે ખંભાલીડા રાજકોટથી સિત્તેર કિમી દૂર ગોંડલ પાસે ખંભાલીડામાંથી ઈસવીસન ઓગણીસો ઓગણસાઠમાં શોધાઈ, જેમાં ત્રણ ગુફાઓ નોંધપાત્ર છે. વચ્ચેની ગુફામાં સ્તૂપયુક્ત ચૈત્યગૃહ છે, જ્યાં પ્રવેશ માર્ગોના ઉભય બાજુએ વૃક્ષને આશ્રયે ઊભેલા બૌદ્ધિસત્વ પ્રતિમા આ કેટલાક ઉપાસકોની મોટી આકૃતિઓ છે. આ ગુફાઓ બીજી ત્રીજી સદીને હશે.
મિત્રો, ત્યાર પછી ત્રીજો નંબર આવે છે ગુજરાતની ગુફાઓમાં તળાજા ગુફાઓ. આ ગુફાઓ તાલધ્વજગીરી તીર્થધામ તરીકે પ્રખ્યાત છે. અહીં પથ્થરોને કોતરીને ત્રીસ ગુફાઓની રચના કરવામાં આવી છે. એભલ મંડપ અને ચૈત્યગૃહ શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ ઉત્કૃષ્ટ અને સુરક્ષિત છે. આ ગુફાઓ ઈસવીસન ત્રીજી સદીની છે. ત્યાર પછી ચોથો નંબર સાણા ગુફા. આ ગુફાઓ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં વાંકિયા ગામ પાસે રૂપેન નદીની નજીક સાણા ડુંગરમાં આવેલી છે. સાણા ડુંગર ઉપર મધપુડાની જેમ બાસઠ જેટલી ગુફાઓ પથરાયેલી છે. ત્યાર પછી મિત્રો આપણે ઢાંક ગુફાની વાત કરીશું. ગુજરાતની ગુફા વિશેની સમજૂતીમાં રાજકોટ જિલ્લામાં ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં ઢાંકગીરી પાસે આવેલી છે. ઢાંકની ગુફાઓ ચોથી સદીના પૂર્વાર્ધની હોવાનું જણાય છે. અને ત્યાર પછી ઝીંઝુ રિઝર્વ. ઢાંકની પશ્ચિમે સાતેક કિમીના અંતરે અંતરે સિદ્ધસર પાસેની ઝીંઝુ રિઝર્વ ખીણા ખીણમાં આ બૌદ્ધ ગુફાઓ આવેલી છે. આ ગુફાઓ ઈસવીસનની બીજી અને ત્રીજી સદી હોવાનું મનાય છે. કચ્છની ખાપરા કોડિયાની ગુફાઓ. ઓલામાં જૂનાગઢ હતું, આમાં કચ્છ છે. કચ્છના લખપત તાલુકામાં જૂના પાટગઢ પાસેના પહાડમાં આ ગુફાઓ આવેલી છે. કુલ બે ગુફાઓ છે. ઈસવીસન ઓગણીસો સડસઠમાં કેકા શાસ્ત્રીએ આ ગુફાઓ શોધી કાઢી છે. અને છેલ્લે મિત્રો કડિયા ડુંગર ગુફા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં કડિયા ડુંગરની ત્રણ ગુફાઓ આવેલી છે. આ ગુફાઓ બૌદ્ધ ધર્મની પ્રાચીન સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો ગણાય છે, જે બેનમૂન છે.
એક જ પથ્થરમાંથી મિત્રો કંડારેલો અગિયાર ફૂટ ઊંચો એક સિંહસ્તંભ છે, જેના શિરાઓ ભાગે બે શરીરવાળી અને એક મુખવાળી સિંહાકૃતિ છે. તો મિત્રો, અહીંયા આ જવાબ પૂર્ણ થયો. અહીંયા આપણે બે સવાલની વાત કરી. પહેલો સવાલ હતો મોહેન્જો દોડાની ગટર રચના વિશે સમજૂતી આપો અને બીજો સવાલ હતો ગુજરાતની ગુફાઓ વિશે સમજૂતી આપો. બંને અગત્યના અને મહત્ત્વના સવાલો હતા મિત્રો પરીક્ષાની દ્રષ્ટિએ. તો જવાબ કેમ તૈયાર કરવો એની માહિતી મેં તમને અહીંયા આપી. ધન્યવાદ. ફરી પાછા બીજા મુદ્દા સાથે મળશું. હું ધોરણ દસની અંદર ડી વિભાગના જે મહત્ત્વના સવાલો છે, જે જે પાઠના, એ હું મૂકતો રહીશ. તમે આ યુટ્યુબ ચેનલ જોતા રહેજો, એમાં માહિતી આવતી રહેશે. ધન્યવાદ. યુટ્યુબ પર દરેક વિભાગના સવાલોની માહિતી હું મૂકવાનો છું, એટલે યુટ્યુબ ચેનલ જોતા રહેજો. ધન્યવાદ.